નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે જૂનાગઢ મહાનગરપાલિકા જૂનાગઢ ખાતે સીધી ભરતીની જાહેરાત છે મિત્રો. જૂનાગઢ મહાનગરપાલિકાની મંજૂર થયેલ સેટઅપ પંકીની પૈકીની નીચે જણાવેલ જગ્યાઓએ સીધી ભરતી ભરવા માટે નિયત નમૂના જૂનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ દ્વારા માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ Junagadh municipal dot O R G website પર તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસ સુધી રાત્રિના કલાક સુધીમાં ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. તેમાં મિત્રો જગ્યાના નામ, ભરવાપાત્ર કુલ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ વર્ગ ત્રણ માટે ત્રણ જગ્યાઓ છે ભરવાપાત્ર, તેમજ આસિસ્ટન્ટ લીગલ ઓફિસર અને લેબર ઓફિસર વર્ગ ત્રણ માટે બે જગ્યાઓ છે. સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ વર્ગ ત્રણ માટે બે જગ્યાઓ છે. સબ એકાઉન્ટન્ટ માટે વર્ગ ત્રણ ચાર જગ્યાઓ છે, તેમજ કેમિસ્ટ વર્ગ ત્રણ બે જગ્યાઓ છે. સિનિયર ક્લાર્ક વન વર્ગ ત્રણ તેમાં નવ જગ્યાઓ છે, તેમજ લાસ્ટમાં જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણમાં બાવીસ જગ્યાઓ છે. કુલ ટોટલ ચુમ્માલીસ જગ્યાઓ છે મિત્રો. તો સારી એવી સરકારી નોકરી છે, તો જરૂરથી એપ્લાય કરજો. અને શરતો પણ દર્શાવેલી છે મિત્રો નીચે, તેના પર થોડી નજર નાખીશું. કોઈપણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. આ જગ્યાઓ પૈકી શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતીઓ જૂનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ એટલે કે જૂનાગઢ મ્યુનિસિપલ ડોટ ઓઆરજી પરથી મેળવવાની રહેશે. અને જો મિત્રો આ ભરતી પ્રક્રિયા બાબતે પસંદગી સમિતિ દ્વારા જરૂર જણાય તો મેરિટ આધારિત શોર્ટ લિસ્ટ થયેલ ઉમેદવારો જ ફક્ત પ્રથમ તબક્કે ફિઝિકલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તેમજ સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર અનામત કક્ષાના ઉમેદવારોને ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. સરકારશ્રીની નીતિ નિયમો અનુસાર એસટી, એસસી, એસઈબીસી, મહિલા, અનામત, દિવ્યાંગ, માજી સૈનિક, ઈડબ્લ્યુએસ વગેરે માટે જગ્યાઓ અનામત રાખવામાં આવશે તથા માજી સૈનિક તથા દિવ્યાંગ માટેની જગ્યાઓ જે તે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવશે. વધુ વિગતો માટે જૂનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ એટલે કે જૂનાગઢ મ્યુનિસિપલ ડોટ ઓઆરજી પરથી જાણકારી મેળવવાની રહેશે. આ ભરતી પ્રક્રિયા બાબતે કમિશનર જૂનાગઢ મહાનગરપાલિકા જૂનાગઢ જે નિર્ણય કરે તે આખરી અને દરેકને બંધન કરતા રહેશે. ઉપરોક્ત ક્રમાંક ત્રણની કેડરની દિવ્યાંગતા નક્કી કરવા સરકારશ્રીમાં કરેલ દરખાસ્ત અન્વયે સરકારશ્રીમાંથી જે નિર્ણય આવે તે નિર્ણયને આધીન રહીને આગળની પ્રક્રિયા કરવામાં આવશે, જેની નોંધ તમામ ઉમેદવારોએ લેવાની રહેશે. અને મિત્રો ફોર્મ ભરવાના સંદર્ભમાં ઉમેદવારો માટેના હેલ્પલાઇન નંબર પણ છે મિત્રો, eight five nine five nine zero double four zero seven. તો તમે હેલ્પલાઇન નંબર પણ નોટ કરી શકો છો અને તમારે જો હેલ્પ જોઈતી હોય તો તમે વાત પણ કરી શકો છો. ઈમેલ પણ દર્શાવેલો છે હેલ્પલાઇન માટે, તેમાં support at the rate રજિસ્ટર નાવ ડોટ ઇન છે. તો જરૂરથી જે તે ઉમેદવારોની લાયકાત છે તે જરૂરથી એપ્લાય કરે અને વિડીયોને શેર કરે, કારણ કે સારી એવી સરકારી સીધી ભરતી છે, તો જે તે તૈયારી કરતા ઉમેદવારો સુધી વિડીયો પહોંચી શકે. અને વોટ્સએપ તેમજ ફેસબુક ગ્રુપમાં પણ તમે વિડીયોની લિંક શેર કરી શકો છો, કે જેથી કરીને આપણા વિડીયોના માધ્યમથી જે ઉમેદવારો નોકરીથી વંચિત છે તેમને સારો એવો નોકરીનો લાભ મળી શકે મિત્રો.